અને જે ટાયરની જારી છે એ ક્યાં સુધી ખેડૂત કરી શકે ચોઈસ મુજબ?
ટાયરની જારી તમે ચોવીસ ઇંચથી લઈને બત્રીસ ઇંચ ને મેક્સિમમ છત્રીસ ઇંચ સુધી કરી શકો આની. આમાં આપણે ખાસ વિશેષતા એ છે કે આમાં કોઈ આપણે ગિયર સિસ્ટમ નથી આપી.
ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂત માટે એક મસ્ત એવું ટ્રેક્ટર લઈને આવ્યા છે, nandi micro track, જે પાવર ટ્રીલર આપણે શિંગડાવાળું ટ્રેક્ટર કહીએ, એની એક કંઈક એમાં સુધારા વધારા કરીને ખેડૂતોની ચોઈસ મુજબ અને એક નવું મોડલ લઈ આવ્યા છે nandi micro track, જે Bharat cultivator જે બનાવતા એનું જ એ જ ભાઈએ બનાવેલું છે. તો એની વિશે આજે આપણે થોડીક માહિતી જાણીશું અને ટેસ્ટિંગ કરીને ચલાવીશું અલગ અલગ બધા જ ઇમ્પ્લિમેન્ટમાં, બધા જ સાથીમાં. અને મિની ટ્રેક્ટર કરતાં નાનું અને જે આપણે શિંગડાવાળું ટ્રેક્ટર છે એનાથી કઈ રીતે આરામદાયક અને કઈ રીતે હાંકવામાં સહેલું રહે એ આપણે માહિતી આપશે. આપણી સાથે છે કંપનીના ઓનર દર્શનભાઈ. દર્શનભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર મિત્રો, હવે આજે આપણે એક પાવર ટીલરથી થોડુંક વિશેષ અને મિની ટ્રેક્ટરથી થોડુંક નાનું એ ટાઈપનું વચ્ચેનું એક મોડલ લઈને આવ્યા છે.
બરાબર બરાબર,
પહેલાં આપણે અત્યારે પણ બનાવીએ છીએ Bharat cultivator, જે શિંગડાવાળા ટ્રેક્ટર આવે છે.
હા
હવે એમાં શું થાય છે, નાનું વસ્તુ છે, ખેડૂતને અનુકૂળ આવે છે, પણ જે થોડોક થાકડો લાગે છે, પાછળ ચાલવું પડે છે કે એની પાછળ ઊભું રહેવું પડે છે, તો એનાથી થોડુંક આરામદાયક આમાં આપણે સ્ટેરિંગ આપી દીધું છે, સીટ બેસવા માટેની આપી દીધી છે અને પાછળ કંટ્રોલ હાઇડ્રોલિક વાળો કંટ્રોલ આપી દીધો છે, કે જેથી શું છે કે તમારે ઘડીએ ને ઘડીએ કાંઈ પણ નાનું મોટું સેટિંગ કરવું હોય, વધતું ઘટાડતું બેસાડવું હોય તો એ તમે આમાંથી આરામથી કરી શકો છો.
હા, બરાબર છે. હા, અને હાઇડ્રોલિક પણ મેં જોઈ દર્શનભાઈ, એકદમ સિમ્પલ છે, જેકવાળી, ખાલી ફક્ત કોઈ બાવણા નહીં, કોઈ ઝંઝટ નહીં ખેડૂતને, એક સિમ્પલ હાઇડ્રોલિક એક એક પ્રકારની આપણે કહી શકીએ.
હા હા અને તમે જોયું હોય તો કે મિની ટ્રેક્ટર છે અથવા સનેડો છે, એમાં પાછળનો જે એનો પાટલો આવે છે એની ઉપર વજન મૂકવો પડતો હોય છે કે એકલાથી નથી ચાલતું હોય, કાં તો પાછળ માણસ ઊભો હોય, કાં તો એની પાછળ વજન મૂકેલો હોય.
હા હા, બરાબર
પણ આપણે આમ હાઇડ્રોલિક એ સિસ્ટમની આપેલી છે કે વગર વજને તમારે ધારો એટલું બેસાડી શકો આને, કોઈ કોઈ માણસની જરૂર નથી કે કોઈ વજન મૂકવાની જરૂર નથી.
બરાબર. પાછળ કોઈ આપણે વજન કે બરાબર છે,
અને કંટ્રોલ પણ એટલો મસ્ત છે કે તમારે નથી આમથી આમ ડગતું કે પાટલો મૂકે ને એ રીતનું.
બરાબર. અને આનું એન્જિન કેટલા હોર્સ પાવરનું આવે છે?
આનું સાડા સાત એચપીનું એન્જિન છે.
બરાબર. અને આને જે ટાયરની જારી છે એ ક્યાં સુધી ખેડૂત કરી શકે ચોઈસ મુજબ?
ટાયરની જારી તમે ચોવીસ ઇંચથી લઈને બત્રીસ ઇંચ ને મેક્સિમમ છત્રીસ ઇંચ સુધી કરી શકો આની. એક આની વિશેષ ખાસિયત એ છે કે આનો ટર્નિંગ રેડિયસ બહુ ઓછો છે.
બરાબર,
તમારે ટર્નિંગ આજે તમે શેઢે વહી ગયા ત્યાંથી વાળવું છે તો મોટા ટોક મોટા ટ્રેક્ટરમાં કે મિની ટ્રેક્ટરમાં એક વ્હીલે વળે તો ત્યાં ટોર બેસી જાય એ.
હા,
એટલે આમાં એ રીતની સિસ્ટમ નથી. આમાં વચ્ચેથી અમે સેન્ટર પોઈન્ટથી વાળવાની સિસ્ટમ આપી છે કે જેથી કરીને શું છે કે તમારે બાજુના પાટલામાં સીધું ટર્ન મારીને ત્યાં ઊભું રહી જાય ટ્રેક્ટર.
બરાબર છે. એટલે અહીંયાથી વરી જાય છે.
હા, સેન્ટરમાંથી આની મુવમેન્ટ આખી સેન્ટરમાંથી કરેલી છે અને સ્ટેરિંગ સિસ્ટમ આખી નથી આવી, એટલે સ્ટેરિંગનું વેરેન્ટેજ ને એ બધું આજે ઘણું ઓછું થઈ જાય છે.
આપણે હમણાં ચલાવીને બતાવીશું. હા, બરાબર બરાબર છે. અને આના આગળના ટાયર
આમાં આગળના ટાયર વર્કિંગ કરે છે, એટલે જેથી કરીને ટોરમાં અને ખેંચવાની ક્ષમતામાં બેયમાં ફેર પડી જાય.
બરાબર છે. હા, અને મોરો પણ, કારણ કે પાછળ ડ્રાઈવર બેઠો એટલે એનો વજન થઈ જાય અને આગળ આ ટ્રેક્ટરનું વજન છે વધારે.
હા હા, એટલે તમારે ખેંચવાની ક્ષમતા એની વધી જાય છે.
હા, આનો બેલેન્સ જળવાઈ રહે ટ્રેક્ટરનું.
અને પાછળ તમે ઉપર બેઠા હોય તો આની પાછળનો જે માણસનો જે વજનનો ટોર લાગે એ ટોર નથી લાગતો.
હા, બતાવે છે.
આમાં આપણે આ ફોલ્ડિંગ સિસ્ટમ આપી છે સાફ્ટિંગ માટેની, કે આ જે હબ આપ્યું છે એને તમે થોડુંક ઢીલું કરો તો તમારે અંદર બહાર જેટલું કરવું એટલું ચોવીસથી લઈને છત્રીસ સુધીનું અહીંથી જ થઈ જાય છે.
અહીંયાથી જ ફક્ત થઈ જાય ને. બરાબર છે. આ બે બોલ ખોલો એટલે ટાયર અંદર બહાર થાય.
હા, ટાયર અંદર બહાર જેટલું તમારે લેવું એ રીતનું આવી જાય.
બરાબર છે.
ને આમાં આપણે ખાસ વિશેષતા એ છે કે આમાં કોઈ આપણે ગેર સિસ્ટમ નથી આપી, ક્લચ સિસ્ટમ નથી આપી.
બરાબર
આમાં ફક્ત બે જ ગેર આવે, એક ફોરવર્ડ અને એક રિવર્સ.
બરાબર છે.
ફોરવર્ડમાં અને રિવર્સમાં તમારે જેટલું વધતું ઘટતું સ્પીડમાં ચલાવવું હોય તો એ લીવર ઉપરથી કંટ્રોલ થાય.
બરાબર, હાથ લીવર આપેલું છે.
હાથ લીવર આપેલું છે, કોઈ ક્લચ સિસ્ટમ કે એ નથી આપી કે જેથી કરીને કોઈ પણ માણસ હોય એ આરામથી ચલાવી શકે.
બરાબર છે.
આને બીજી કોઈ ચલાવવામાં આવડતની જરૂર નથી.
હા હા, કોઈ ઝંઝટ નહીં.
હા, કોઈ ઝંઝટ નહીં. ને ઓપરેટિંગમાં બે જ સિસ્ટમ આપી છે આપણે. આ એક બાજુ બ્રેક છે અને બીજી બાજુ ક્લચ છે.
બરાબર છે.
એટલે ક્લચ દબાવો એટલે આગળ ચાલે અથવા તો પાછળ ચાલે જે ગેરમાં હોય, અને બ્રેક દબાવો એટલે ઊભું રહી જાય.
હા, આપણે ગેર નાખેલો હોય. બરાબર છે.
અને પ્લસ આપણે આ બાજુ છે આની હાઇડ્રોલિક સિસ્ટમ છે. આ નીચું દબાવો એટલે નીચું બેસે છાતી, ને આ દબાવો એટલે ઉપર જાય છાતી.
બરાબર છે. તો બતાવજો નજીકથી ભાઈ કે જો હાઇડ્રોલિકની કઈ રીતે સિસ્ટમ આપેલી છે. ફક્ત એક જેક ઉપર, ના તો કોઈ બાવણા કે કાંઈ નહીં, એકદમ સિમ્પલ હાઇડ્રોલિક. અને આ છે ટ્રેક્ટરનો ગેર, આ છે ક્લચ અને આ છે બ્રેક અને આ છે એનું હાથ લીવર.
હા, ક્લચ બ્રેક
આપણે જેટલો રેસ રાખવો હોય એ મુજબ રેગ્યુલર રહેશે સ્પીડ જે જરૂર મુજબ કંપની આપેલી છે ટ્રેક્ટરની.
ક્લચ આ લીવરમાં છે, તમારે ગેરમાં છે, ગેરમાં ખાલી બે જ ગેર છે. આ કરો એટલે રિવર્સ ચાલે, આ કરો એટલે ફોરવર્ડ ચાલે. એકદમ સિમ્પલ ને સરળ વસ્તુ.
દર્શનભાઈ, આ ટ્રેક્ટરમાં ખેડૂતો ક્યાં ક્યાં ટૂંકમાં આજે ઓજાર ખેતીને લગતા ક્યાં ક્યાં કરી અને શું શું કામ આપે ખેડૂતને આ?
આ ટ્રેક્ટર છે મેઇન એનું કામ છે કે આપણે ચોમાસાની ખેડ કરવી.
બરાબર.
ચોમાસાને લગતા બધા જ તમામ કામ કરશે. આ ટૂંકમાં એક કહીએ તો એક જાતનો આ બળદ જ છે.
હા, બરાબર છે.
આપણે નામ પણ એ રીતનું રાખ્યું છે, નંદી. નંદી એટલે બળદ. અને માઇક્રોટેક સિરીઝ છે, માઇક્રોટેક એટલે કે સાંકડી જારીએ ચાલતું ટ્રેક્ટર.
બરાબર. હા હા, ટૂંકમાં નાનું.
હા, એટલે આમાં છે ને તમારે અત્યારે આપણે ઓયણીનું સેટઅપ ફિટિંગ કરેલું છે કે ભાઈ પાંચ દાંડવાની ઓયણી છે તો આમાં પાંચ દાંડવે તમે વાવેતર આરામથી કરી શકો.
બરાબર, કરી શકીએ.
અત્યારે આપણે ત્રણ દાંડવાનું ફિટિંગ કરેલું છે. આમાં છત્રીસની જારીએ ફિટિંગ છે અને અઢારની જારીએ વાવેતર થશે.
બરાબર
છત્રીસનો લોઢિયો મારેલો છે.
બરાબર છે.
આમાં તમે મોર પગા, રાપ, પછી આપણે પારા બાંધવાનું નીક્યું અને બીજા જે પણ કંઈક થોડું ઘણું ખેડૂત એની રીતે,
બરાબર છે. આ જે જરૂર પડતી હોય એ.
હા, એની બુદ્ધિ વાપરીને ઘણો આમાં કરતા હોય છે. અને મેઇન બે વસ્તુ છે, એક ઓયણી આપણે મોરપગા, અને બીજું એક હજી એક ફિટિંગ છે, આપણે બતાવશું હમણાં થોડીક વારમાં, સ્પ્રે ફિટિંગ કે દવા છાંટવા માટેનું.
બરાબર હા, બરાબર, દવા છાંટવા માટે.
આની પાછળ પચાસ લીટરની ટાંકી લાગી જાય છે અને છ નોઝલનું ફિટિંગ લાગી જાય છે.
બરાબર. હમ બરાબર
એટલે આપણે માંડવી છે, કપાસ છે, એ બધામાં આરામથી દવા છાંટી લે છે.
બરાબર છે, જે દવા છાંટવી હોય એ પ્રમાણે.
હા, જે દવા છાંટ. હવે આપણે આમાં જો અત્યારે મોરપગાનું ફિટિંગ કર્યું છે અને એના જ ભેગું સ્પ્રેનું ફિટિંગ કર્યું છે, એટલે એકારે તમારે બે કામ થઈ જાય.
બરાબર,
માંડવી તમે ખેડતા હોય, બરાબર છે, વખેડા કાઢતા હોય, એમાં તો આપણે હાથી હાંકતા હોય તો ત્યારે ને ત્યારે દવા છાંટવી હોય તો બે કામ ભેગું થઈ જાય.
હા, થઈ જાય.
અથવા તો તમે એને ખાલી દવા માટે ઉપયોગ કરી શકો, તમારે ઝડપી દવા છાંટવી છે તો હાથી કાઢી લેવાનું એમાંથી.
માણસ ના મળતા હોય અથવા તો ગમે એ, અને ઝડપથી થાય ને આમાં.
હા હા, આમાં દસ ફૂટનો ગાળો છે ટોટલ અને છ નોઝલનું ફિટિંગ છે.
હા, બરાબર બરાબર છે. છ નો જ.
એટલે તમે અત્યારે આ જે સેટિંગ છે એ વીસની જારી આપણે મગફળી વાવેલી હોય એના માટેનું સેટિંગ છે.
હા, પણ એ તો ગમે જારી થઈ શકે ને.
હા, એ ગમે જારીએ તમે કપાસમાં, મગફળીમાં કે કોઈ પણ વસ્તુમાં તમે ફેરફાર કરી શકો એમાં.
હા હા, અને આ ઉપર નીચે એડજસ્ટ પણ થઈ શકે, જેટલું નીચે કદાચ.
હા, અહીંથી અહીંથી તમે જે બોલ સેટિંગ કરો એટલે એકદમ નીચે અડી જાય અને કપાસ માટે એકદમ ઉપર છ ફૂટ આવી જાય.
હા, અને આ ટાંકી છે એ કેટલા લીટરની કેપેસિટી?
ટાંકી પચાસ લીટરની છે, આ પચાસ લીટરની આપી છે.
બરાબર
આમાં તમે સો લીટરની ફિટ કરી શકો છો. આની કેપેસિટીમાં કોઈ વાંધો નથી ઉપાડવામાં કે એમાં કોઈ.
બરાબર છે. અને આનો વોટર પંપ તો ટ્રેક્ટર સાથે ફિટિંગ થઈ જાય છે ને?
આ અહીંયા વોટર પંપ આપેલો છે. હા, આ બાર નોઝલનો પંપ છે, એટલે તમે મિનિમમ ચાર નોઝલ ને મેક્સિમમ બાર નોઝલ સુધીનું ફિટિંગ કરી શકો આમાં.
બરાબર બરાબર છે. અને દર્શનભાઈ, બીજું કે આપણા ખેડૂત મિત્રોને તમે ટ્રેક્ટર સાથે ઇમ્પ્લિમેન્ટ આ જે સાથી શું શું આવે છે ભેગા?
જો આમાં સાતીમાં ચાર મોર પગા, દસ ઇંચના ચાર મોર પગા આવે છે.
બરાબર
પછી એના ચાર દાઢા આપી છે આપણે, કે બેલી કરવી હોય કે એ રીતનું સેટિંગ કરવું હોય તો એના માટે દાઢા આવે છે.
બરાબર,
અને એક ચાર ફૂટની રાપ આવે છે, ચાર ફૂટની રાપ આવે કપાસમાં આપણે હાથી હાંકવું હોય એના માટેની સળંગ રાપ આવે છે.
ચાર ફૂટની રાપ આવે છે. બરાબર બરાબર છે.
અને પાંચ ફૂટનો લોઢિયો આવે છે, સાઠ ઇંચનો ફોલ્ડિંગ લોઢિયો આવે.
બરાબર, ફોલ્ડિંગ લોટીઓ.
બે બાજુ પાંચ છત્રીસ ઇંચનો મેઇન લોઢિયો આવે અને ફૂટ ફૂટના બે બાજુ ડગરા આવે.
બરાબર છે. હા, અને દવાનો સ્પ્રે કોઈ ખેડૂત મિત્રોને જોતો હોય તો અલગથી.
હા, દવાનો સ્પ્રે છે, ઓયણી છે, પારા બાંધવાના પતરા છે, આ બધી એક્સ્ટ્રા આઈટમમાં છે.
બરાબર છે. અને
અને આ જે ટ્રેક્ટર છે ને મિતુલભાઈ, આનું તમે એક દિવસમાં પચીસ થી લઈને ત્રીસ વીઘા સુધીનું કામ કરી શકો છો. આને આઠ થી દસ કલાક ચલાવો એટલે તમે પચીસ થી લઈને ત્રીસ વીઘા સુધીનું.
બરાબર,
પછી તો શું છે કે મગફળીનું વાવેતર છે તો ઓછું કાઢવાનું, કપાસનું વાવેતર તો વધારે કાઢવાનું.
હા, એ તો એ તો વાવેતર પ્રમાણે છે, ઉકેલ દઈએ એમ.
આ વાવેતર પ્રમાણે ફેરફાર રહે.
જેટલી દર્શનભાઈ, આ ટ્રેક્ટરમાં આપણા ખેડૂતોને ગેરંટી વોરંટી કઈ રીતે મળે, શું છે?
ગેરંટી વોરંટીમાં આનું જે એન્જિન છે એ આપણે રાજકોટ બનાવટનું સાડા સાતનું એન્જિન છે, આપણે સ્પેશિયલ ડેટા પ્રમાણે બનાવી છે.
બરાબર બરાબર છે.
અને એમાં તમારે એક વર્ષની ફૂલ વોરંટી આવે છે. કાંઈ પણ ભાંગતૂટ થાય કે કાંઈ પણ એન્જિન બંધ થાય તો તમારે અહીંયા ખેડૂતને વાડી આવીને રિપેરિંગ કરી જશે, બરાબર છે, ત્યાં લાવવાની જરૂર નથી.
બરાબર બરાબર, ખેડૂતને ત્યાં લઈને આવવાનું.
હા, કોઈ મેજર ફોલ્ટ હોય તો તમારે એન્જિન ત્યાં કંપની વર્કશોપે મોકલાવવું પડે.
હા, કે બરાબર છે.
બાકી તમારે કાંઈ પણ નાનો મોટો ફોલ્ટ છે, કોઈ પાર્ટ્સ બેગડો છે કે બદલાવાનો થયો છે, તો એ કંપનીવાળા આવીને ત્યાં આગળ આવીને તમને સોલ્યુશન આપી દેશે અને રિપેરિંગ કરી જશે.
બરાબર
એમાં શું છે કે બેઝિક તમારે આજે બગડ્યું છે તો તમને ફોનમાં વિડીયો કોલથી તમને બેઝિક પહેલાં કહી દે કે ભાઈ આટલું આટલું કરી જુઓ, ન થાય તો ત્યાં આગળ આવીને તમારે ત્યાં રિપેરિંગ કરી જશે.
બરાબર બરાબર. અને ટ્રેક્ટરની કિંમત?
ટ્રેક્ટરની કિંમત આપણે અત્યારે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે.
એમાં જે તમે કીધું એ સાથી,
એમાં જે કીધું કે ચાર મોર પગા, રાપ, દાઢા ને લોઢિયો, આટલી વસ્તુ ભેગી આવશે.
બરાબર.
પછી કોઈ ખેડૂત મિત્રને સ્પ્રે પંપ જોતો હોય તો એની કિંમત અલગ છે, ઓયણીની કિંમત અલગ છે, નિકિયાની કિંમત અલગ છે.
હા, એ તો બરાબર છે, એ તો ખેડૂતોને ચોઈસ મુજબ.
હા
અને કોઈ ખેડૂત મિત્રોને કદાચ એવું હોય કે ભાઈ આ સાથી એની આગળ છે ને ખાલી ફક્ત ટ્રેક્ટર જોઈએ છે તો એ પ્લસ માઇનસ થઈ જાય ને?
હા પણ એ પણ આપણે એનો બાદ કરી આપીએ છીએ, એ પણ બાદ કરી આપીએ છીએ, જેવી ખેડૂતની અનુકૂળતા પ્રમાણે.
બરાબર. આપણે કોઈ ખેડૂત મિત્રોને તમારે ફેક્ટરી આવીને ટ્રેક્ટર રૂબરૂ જોવું હોય અને રૂબરૂ મળવું હોય તમને, તો એક તમારો કંપનીનું એડ્રેસ ખેડૂત મિત્રોને જણાવી દો.
હા, આપણી કંપની આવેલી છે શાપર વેરાવળ રાજકોટ. શાપર વેરાવળથી એક્ઝેક્ટ બાજુમાં, સાપર ચોકડીથી બાજુમાં જ છે. એટલે કોઈ પણ ખેડૂત આવતા હોય તો સાપર ચોકડીએ પહોંચીને મને ફોન કરે તો હું એમને ત્યાં પિકઅપની વ્યવસ્થા કરાવી દઈશ.
બરાબર છે. તો તમને જે કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર દીધેલા છે એના વિશે, આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી માટે તમે કંપનીમાં દર્શનભાઈનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી ટ્રેક્ટર વિશે અને તમામ પ્રકારની લઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર આપણે આપણે વાડીમાં મગફળીનું વાવેતર થઈ જશે ત્યારે સ્પેશિયલ એક વખત હજી ડેમો માટે આપણે ખેડૂતોને બતાવવા માટે અને આપણે ખુદને જોવા માટે કે ભાઈ કેવું રિઝલ્ટ છે અને કેવું આનું પરફોર્મન્સ છે અને કેવું કામ આપે છે અલગ અલગ બધા સાથીમાં. જ્યારે આપણે વાવેતર થઈ જશે અને એને વખેડવાનો ટાઈમ આવશે ત્યારે એક ડેમો માટેનો સ્પેશિયલ બીજો એક વિડીયો લઈને આપણે ફરી પાછા મળીશું. અને આવા જ એક નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું ખેડૂતોને લગતી માહિતી સાથે. આપણી ચેનલમાં ખાસ કરીને જોડાયેલા રહેજો.